નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul ના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ચાલો ઝડપથી દરેક વિદ્યાર્થી લાઈવ આવી જજો. આજના સેશનની અંદર શું તમે એસબીઆઈ ક્લર્કનું ફોર્મ ભર્યું? એસબીઆઈ ક્લર્કનું ફોર્મનો લાસ્ટ ડેટ કાલે છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે સાત તારીખ. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો, જેણે ફોર્મ નથી ભર્યું એ એકવાર ફોર્મ ભરી દેજો. કેવી રીતે ભરવાનું છે આજે હું તમને કમ્પ્લીટલી ડિસ્કસ કરીશ કે ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ભરવાનું છે, અને છેલ્લે એક મહત્ત્વની વાત પણ હું ડિસ્કસ કરીશ કે ખરેખર ફોર્મ ભરવાનું છે કે નહીં, કે શું તૈયારી છે, કે શું કેવી રીતે કરશું, આ બધી જ વસ્તુ લાસ્ટમાં હું ડિસ્કસ કરીશ. ઓકે, તો ચલો જોઈએ ફોર્મ ભરવા માટે કેવી રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. તો સૌથી પહેલાં તમને બધાને ખબર છે કે આ સ્ટેટ એસબીઆઈની notification છે, તેમાં તમને ક્લિયર લખેલું છે કે સત્તર તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, સાત તારીખ છેલ્લી છે ફોર્મ ભરવાની. આગળ વધીએ, ત્યાર પછી વાત કરીએ આપણે તો ફોર્મ ભરવાની તારીખ સત્તર, છેલ્લી તારીખ સાત તારીખ, પ્રી એક્ઝામ તેની ફેબ્રુઆરીમાં આવશે. આમ મિત્રો ખાસ નોટ રાખજો, આની પ્રી એક્ઝામ હંમેશા ધ્યાન આપજો ફેબ્રુઆરીમાં આવી જશે, એટલે આપણી પાસે સમય ઓછો છે, તૈયારી ઘણી બધી કરવાની છે, બરાબર છે? ખૂબ પ્રેક્ટિસની જરૂર પડશે. લગભગ જોવા જાય તો દોઢ મહિનાનો જ ટાઈમ કહી શકાય પ્રી એક્ઝામ માટે. મેન્સ એક્ઝામ એના એક મહિના પછી એટલે કે માર્ચમાં આવશે, એપ્રિલમાં આવશે. ઓકે, ચાલો મેન્સ એક્ઝામ માર્ચ એપ્રિલની વાત છે. સેલરી એની ખબર તમને બધાને ફોર્ટી સિક્સ થાઉઝન્ડની આસપાસ સેલરી છે. વીસથી અઠ્ઠાવીસ વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. જો એસટી એસસી હશે તો પાંચ વર્ષ મળશે અને ઓબીસી હશે તો ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન તમને મળશે, એ તમને બધાને ખબર છે. ઓકે, આગળ વધીએ. એક્ઝામ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણે ત્રણ લેંગ્વેજમાં આપી શકાય છે. તમને જે બેસ્ટ લેંગ્વેજ લાગે એ લેંગ્વેજમાં તમે આપી શકો છો. એક્ઝામ ઇંગ્લિશમાં પણ આપી શકો છો, એક્ઝામ ગુજરાતીમાં પણ આપી શકો છો. જો તમે એક્ઝામ લેંગ્વેજ ગુજરાતી સિલેક્ટ કરો છો તો બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ તો રહેવાની જ છે. જો એક્ઝામ લેંગ્વેજ હિન્દી સિલેક્ટ કરો છો તો પણ બાય ડિફોલ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ જ રહેશે. ખ્યાલ આવે છે? એટલે ગુજરાતીમાં પણ તમે પ્રશ્ન જોઈ શકો છો. આગળ વધીએ. ગુજરાતમાં બેટા કુલ અગિયારસો પ્લસ જગ્યા છે. એકચ્યુઅલી અપડેટેડ વાત કરું તો બેટા ચૌદસો પ્લસ જગ્યા છે ગુજરાતમાં, ખાલી ગુજરાતમાં ચૌદસો પ્લસ જગ્યા છે. આમ જોવા જાય તો લગભગ ચૌદ હજારની આસપાસ વેકેન્સી છે ટોટલ ઓવરઓલ ઇન્ડિયામાં. ઓકે, પણ ગુજરાતની વાત કરું તો ચૌદસો જગ્યા છે અને લાસ્ટ યર આની વેકેન્સી છસો હતી, આ વખતે સોરી આઠસો હતી, આ વખતે વેકેન્સી વધીને આવી છે. ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક બહુ ગુજરાતી ભાષામાં એક્ઝામ આપી શકાશે અને બહુ સુવર્ણ તક કહી શકાય. તૈયારી શરૂ કરવી પડે, પ્રેક્ટિસ ખૂબ કરવી પડે તો આ એક્ઝામ ક્લિયર કરી શકો છો. આગળ વધીએ.
સૌથી પહેલા તમે જોશો તો આવી રીતે તમારું ફોર્મનું પેજ ઓપન થશે. એટલે તમારે સૌથી પહેલા જવાનું ક્યાં છે એ તમને કહું. તમારે કંઈ નથી, ગૂગલમાં સર્ચ કરવાનું છે એસબીઆઈ, બરાબર છે? S B I dot co dot in search કરશો, ત્યાં એની વેબસાઇટ આવશે. જે પણ ફર્સ્ટ લિંક તમારી ઓપન થાય એ પર ક્લિક કરશો અને ત્યાં ઉપર લખેલું હશે અનાઉન્સમેન્ટ. આ બાજુ લખેલું હશે, રાઈટ સાઈડ પર અનાઉન્સમેન્ટ લખેલું છે. એ અનાઉન્સમેન્ટમાં તમે ક્લિક કરશો એટલે સીધું આ જ પેજ ઓપન થશે. જો તમે પહેલી વાર રજીસ્ટ્રેશન કરો છો તો તમારે અહીંયા click here for new registration, આની પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર છે? અને તમારે રજીસ્ટર કરવાનું છે. ડન કરશો એટલે આની પર ક્લિક કરશો એટલે તમારે નવું રજીસ્ટર કર્યું હશે, કરવાનું હશે તો તમારે આવી રીતે પેજ ઓપન થશે. એમાં જેમાં ફર્સ્ટ નેમ હશે. હવે એમાં જો આ અહીંયા કમ્પલસરી આવી રીતે માર્ક કરેલું હશે, એનો મતલબ આ મેન્ડેટરી છે. આનો મતલબ કે આ મેન્ડેટરી છે. ફર્સ્ટ નેમમાં તમારું નામ લખવાનું છે, ખાસ ધ્યાન આપજો. અહીંયા બહુ જ મહત્વની વસ્તુ છે, ખાસ નામ ધ્યાન આપજો કે તમારું નામ લખવાનું છે અને તમારું નામ તમારું નામ એ જ લખજો જે તમે આઈડી પ્રૂફ એક્ઝામમાં લઈને જવાના છો, એમાં જે પ્રમાણે નામ છે એ જ નામ હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ આપું, અગર તમે જો આધાર કાર્ડ લઈને જવાના હોય એક્ઝામની અંદર, માતા આઈડી પ્રૂફ તમારી પાસે માંગશે તો તમે આધાર કાર્ડ તમારું આઈડી પ્રૂફ લઈને જવાના તરીકે લઈને જવાના હોવ તો આધાર કાર્ડની અંદર જે પ્રમાણે નામ મેન્શન કરેલું છે ને એ પ્રમાણે તમે રાખજો, બરાબર છે? કન્ફર્મ ફર્સ્ટ નેમ લખજો. ત્યાર પછી મિડલ નેમમાં તમારા ફાધરનું નામ આવશે, લાસ્ટ નેમમાં તમારી સરનેમ આવશે. ઓકે, ચાલો, તો અહીંયા કહી શકો ફૂલ નેમ તમારું પાછું શો થશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર આપવાનો છે, કન્ફર્મેશન મોબાઈલ નંબરનો આપવાનું છે, અલ્ટરનેટ નંબર તમે તમારા પેરેન્ટ્સનો આપી શકો છો. ત્યાર પછી અહીંયા ઈમેલ આઈડી મૂકવાની લખવાની છે તમારે. એમાં અહીંયા ડોમેઇન નેમ છે, જીમેલ છે, યાહુ ડોટ કોમ છે, વોટ એવર જે પણ હોય. કન્ફર્મેશન ઈમેલ આઈડી છે અને અહીંયા કેપ્ચર કરવાનું છે, સિક્યુરિટી કોડ કેપ્ચર કરવાનું છે. આ પેજ સૌથી મહત્વનું છે. આમાં એકવાર જો આમાં ભૂલ થઈ ગઈ તો આમાં કન્ફર્મ બદલાવ થશે નહીં, આમાં ચેન્જીસ થશે નહીં. એટલે આમાં સૌથી વધારે ધ્યાન આપવાનું છે તમારું નામ, તમારો નંબર અને તમારું ઈમેલ આઈડી. કારણ કે આગળ જતાં જેટલું પણ કમ્યુનિકેશન થશે બેંક થ્રુ તમારા, તમે એક્ઝામ પાસ કરો છો અને બેંક તમારી સાથે કમ્યુનિકેશન કરશે તો એ મોબાઈલ અને ઈમેલ થ્રુ જ કમ્યુનિકેશન કરશે. ચાલો આગળ વધીએ. સૌથી મહત્વની આમાં પણ છે, આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. ખાસ ધ્યાન આપજો કે તમારે ફોટો અને સિગ્નેચર અહીંયા અપલોડ કરવાના છે. હવે ફોટો અને સિગ્નેચરમાં કઈ સાઇઝ રાખવાની છે હું તમને લાસ્ટમાં સમજાવીશ કે ફોટો અને સિગ્નેચરમાં કઈ સાઇઝનું અપલોડ કરવાનું છે અને એમાં શું કરવાનું છે. એટલે સેકન્ડ પેજ તમારું ફોટો અને સિગ્નેચરનું અહીંયા અપલોડ અપલોડ કરવાનું રહેશે. અહીંયા ફોટો અને અહીંયા તમારી સિગ્નેચર. ઓકે, ચાલો ખાસ ધ્યાન આપજો. ત્યાર પછી વાત કરીએ આપણે તો ત્રીજું, આ રીતે પેજ ઓપન થશે, જેની અંદર તમારે બેઝિક ઇન્ફોર્મેશન આપવાની છે. તમારું સર્કલ, તો અહીંયા બેટા સર્કલમાં gujarat આવશે, બરાબર છે? ગુજરાતથી એપ્લાય કરો તો gujarat આવે. સર્કલ પ્રેફરન્સ તમારે આપવાના છે અહીંયા. ત્યાર ત્યાર પછી સ્ટેટ, કયા સ્ટેટમાં, તો gujarat સ્ટેટ જ આવશે, બરાબર છે? અમદાવાદ સર્કલ હોય તો અહીંયા એવી રીતે આવશે. ત્યાર પછી local language for language proficiency test, આ બહુ જ મહત્વનું છે અને જેને એલપીટી કહેવાય, લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ. હવે જો તમારો તમે ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન આપજો, તમારું જે પણ દસમાનું માર્કશીટ હોય, બરાબર છે, એની અંદર લોકલ લેંગ્વેજ તરીકે ગુજરાતી સબ્જેક્ટ હોવો જોઈએ. જો તમારો ગુજરાતી સબ્જેક્ટ હોય તો તમારે એલપીટી ટેસ્ટ આપવાની નથી, કારણ કે તમને ગુજરાતી આવડે છે તો જ તમે દસમા ધોરણમાં ગુજરાતની ગુજરાતી કે બારમા ધોરણમાં ગુજરાતી ભાષામાં એક્ઝામ આપી અને ગુજરાતી એઝ અ સબ્જેક્ટ તરીકે પણ તમે એની એક્ઝામ આપી છે, એટલે તમારે એ કરવાની જરૂર નથી. ઓકે, ચાલો, ત્યાર પછી do you have a tenth or twelfth standard marksheet having a study specify after local language? જો તમારે ધોરણ દસ અને બારમાના સર્ટિફિકેટમાં, એટલે કે માર્કશીટની અંદર જો તમારું ગુજરાતી ભાષા હોય તો તમારે અહીંયા યસ ટીક કરી દેવાનું, ના હોય તો નો ટીક કરવાનું. નો હશે તો એલપીટી આપવાની રહેશે. અને જો એક્ઝામ, મતલબ તમારા દસમા અને બારમાના રિઝલ્ટમાં જો ગુજરાતી સબ્જેક્ટ હશે તો તમારે એલપીટી આપવાની જરૂર નથી. ચલો, હવે મસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તમારી કેટેગરી. તમે કઈ કેટેગરીથી બિલોંગ કરો છો? એક તો જનરલ આવશે, ઈડબ્લ્યુએસ આવશે, ઓબીસી આવશે, એસસી આવશે અને એસટી આવશે. ઓકે, એટલે તમારે અહીં પર ટીક કરી દેવાનું છે કે ભાઈ હું જનરલમાંથી છું. ઓબીસી હોય તો ઓબીસીમાંથી ટીક કરવાનું, તમે એસટી એસસી કેન્ડિડેટ હોય તો એ ટીક કરવાનું અને ઈડબ્લ્યુએસમાંથી હોય તો એ ટીક કરવાનું. ખાસ મહત્વની બાબત એ, અત્યારે કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના નથી. ઘણા ઘણાને મનમાં એમ હશે કે સાહેબ, ઓબીસીમાં હું આવું છું તો મારે નોન ક્રિમિનલ અપલોડ કરવાનું રહેશે, મારે નોન ક્રિમિનલ અત્યારે કાઢવાનું રહેશે? બિલકુલ નહીં, કંઈ જ નથી કરવાનું. ખાલી ફક્ત તમારે અહીંયા ટીક કરવાનું છે કે હું ઓબીસી કેન્ડિડેટ છું, હું એસટી એસટીમાં ટીક છું, બસ આટલું તમારે ટીક કરી દેવાનું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ્યારે આવશે, જ્યારે તમે એક્ઝામ ક્લિયર કરશો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે ત્યારે તમારી પાસે ઓબીસીનું નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને એ પણ ઇંગ્લિશમાં હોવું જોઈએ. સેન્ટ્રલ ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામ હશે તો તમારી પાસે જે તમારું નોન ક્રિમિનલ હશે, જે તમારું એસટી એસસીનું કાસ્ટ સર્ટિફિકેટ હશે, એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા અપ્રૂવ થયેલું હોવું જોઈએ, એટલે કે ઇંગ્લિશ લેંગ્વેજમાં હોવું જોઈએ. ખાસ નોટ, આ વસ્તુ ધ્યાન રાખજો. અને જો તમારી પાસે ઓબીસીનું ગુજરાતીમાં હોય નોન ક્રિમિનલ, તો તમારે એને મામલતદારની ઓફિસમાં જઈને તમારે એને ઇંગ્લિશમાં કરી દેવાનું. ખ્યાલ આવે? તમે એને એપ્લિકેશન આપશો કે મારે સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ આપવી છે, તો એ તમને કરી આપશે. ઓકે, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. એટલે અત્યારે તો કોઈ એવી ટેન્શન લેવાની જરૂર નથી. અત્યારે ખાલી ફક્ત ટીક કરીને તમારે આગળ વધી જવાનું છે ફોર્મ ભરવા માટે. ઓકે, ચાલો, સબ કાસ્ટ તમારે અહીંયા પછી કાસ્ટ, તમારી કઈ કાસ્ટ છે એ કાસ્ટ તમારે અહીંયા લખવાની રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે આવી જશે. તમે એસટી એસસી હશે, જો જેમ કે ઓબીસી ટીક કરો તો ઓબીસીમાં અલગ અલગ જે કાસ્ટો હશે બધી કાસ્ટ અહીંયા, જેમ કે સુથાર છે, બરાબર છે, તેવી કોઈ કાસ્ટ આવે તો અહીંયા તમારે સબ કાસ્ટ ટીક કરી દેવાની, બરાબર છે? ચાલો, ત્યાર પછી આ ઈડબ્લ્યુએસનું છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પણ છે. Are you trained aspirants of S B I? તો તમારે જો એપ્રેન્ટિસ તરીકે એસબીઆઈની કોઈ આગળ એક્ઝામ આપી છે, નથી આપી તો નો, અને આપી હોય તો યસ, બરાબર છે? આપી હશે તો તમને બધું અહીંયા બે ત્રણ પ્રશ્ન પૂછશે. ચાલો, બીજું ખાસ કે are you person with benchmark disability of forty percent and above? એટલે કે તમે કંઈ ખોડ ખાપણ કે એવું કંઈક છે, બરાબર છે, એના કંઈ હોય, ડિસેબિલિટી હોય તો યસ હોય તો યસ કરો, નો હોય તો બેટા તમારે નો કરવાનું, કારણ કે એમનું પણ કટ ઓફ અલગ હોય છે એક્ઝામની અંદર. આગળ વધીએ. ચાલો, બસ, બરાબર. હવે આ છે sub type of multiple disability. અલગ અલગ પ્રકારની ડિસેબિલિટી તમને શો થશે. જો યસ હશે તો શો થશે ને નો કરશો તો કોઈ શો થશે નહીં, આગળ વધાશે. ચાલો, બરાબર. Are you suffering from the cerebral palsy or your writing the speed of affected? બરાબર, આ બધી વસ્તુમાં તમે કઈ અફેક્ટ છે, બરાબર છે? આ તો બધામાં તમારે નો, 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 નો કરી દેવાનું છે, ટેન્શન નથી લેવાનું. ખ્યાલ આવે છે? બરાબર છે? આ બધામાં પણ તમારે હા, are you person with the specified disability cover under the definition section two? બરાબર છે? આ બધી વસ્તુમાં તમારે નો જ કરવાનું છે. ડિસેબિલિટી હોય તો તમારે નો કરી દેવાનું છે, બરાબર? ચાલો, ત્યાર પછી આગળ વધીએ તો આની અંદર પણ તમારે નો કરી દેવાનું છે, કારણ કે I certified that I will proceed the certificate from completion of medical authority of government of health care, બરાબર છે, Minister of Social Justice Empowerment. આ બધી વસ્તુમાં તમારે નો કરી દેવાનું છે, ચિંતા નથી કરવાની. આ મહત્વનું છે, Religion to which you belong. તમારું રિલિજન કયું છે? હિન્દુ હોય તો હિન્દુ, મુસ્લિમ હોય તો મુસ્લિમ, ઈસાઈ હોય તો ઈસાઈ. જે પણ તમારું જે જે પણ તમે રિલિજનમાં આવતા હો એ અહીંયા તમારે કરશો એટલે તમારે આવશે, એમાં ક્લિક કરી દેવાનું, ટિક કરી દેવાનું છે, બરાબર? Do you belong to religious minority community? તો બેટા નો, બરાબર છે. નેશનાલિટી, તો નેશનાલિટી તમે ઇન્ડિયન, તો તમે ઇન્ડિયન છો, તમારે ઇન્ડિયન લખી દેવાનું છે. આ નેક્સ્ટ. બાકી આ બધામાં તો તમારે નો કરવાનું છે, એમ બહુ ટેન્શન લેવાનું જરૂર નથી. આગળ વધીએ. નેશનલ ઇન્ડિયન કર્યું. Are you seeking a relaxation under the widow? બરાબર છે, તો એમાં બેટા નો લખી દેવાનું તમારે. ચાલો, Are you ex serviceman? તો નો લખી દેવાનું છે, બરાબર છે. Are you disable six ex serviceman? તો એ પણ નો લખી દેવાનું છે. આ બધામાં નો જ લખવાનું છે, એમાં ટેન્શન લેવાની જરૂર નથી. જે કમ્પ્લીટ મેન્ડેટરી છે ને એને જ ફોલો કરવાનું છે, મેન્ડેટરીમાં જ તમારે ભરવાનું છે, બરાબર છે. Are you already working in S B I in clerical grade? શું તમે એસબીઆઈના ક્લેરિકલ ગ્રેડમાં તમે વર્ક કર્યું છે? આગળ તમે એક્ઝામ આપીને તમે ક્લિયર કરીને તમે આગળ કર્યું છે? જો કર્યું હોય તો ઠીક છે, ના કર્યું હોય તો બેટા એમાં નો કરી દેવાનું. ક્લિયર છે? તમે કોઈ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના પહેલા એમ્પ્લોય રહી ચૂક્યા છે? યસ તો યસ, નો તો બેટા પછી નો કરી દેવાનું છે. આમાં કંઈ ટેન્શન લેવાની જરૂર નથી ખાસ. અને જેટલું મેન્ડેટરી છે ને એ જ ફોલો કરો. હા, આ વસ્તુ એક ખાસ છે. Do you have a record for default of repayment of loan and credit cards against whose name Adverse report of C I B I L, મતલબ તમે લોન તમારે તમે લોન પે કરવામાં ડિફોલ્ટ જાહેર થયા હો કે તમે કંઈ ને કંઈ ગફલા કર્યો હોય, ગમે એ કર્યું હોય, બરાબર છે? તો એવું હોય તો તમે કંઈક કર્યું હોય, તમારા આગળ કંઈક કેસ હોય તો યસ કરવાનું, બાકી તમારે નો કરી દેવાનું છે. Okay, is there above report regarding a character normal, બરાબર છે? આમાં બી નો જ કરી દેવાનું છે, ટેન્શન નથી, બરાબર? પ્રિલિમિનરી એક્ઝામિનેશન બિલોંગ ટુ, આ બધી વસ્તુમાં તમને અહીંયા કહેશે, બરાબર? સ્ટેટ કોડ અહીંયા gujarat લખી દેવાનું છે. પ્રિલિમિનરી એક્ઝામનું સેન્ટર અહીંયા લખી દેવાનું છે, બરાબર છે? State which you main mains examination, તો એ અહીંયા તમારે મેન્સ એક્ઝામિનેશનનું સેન્ટર લખી દેવાનું છે. અહીંયા તમે પ્રિલિમિનરી એક્ઝામનું સેન્ટર લખવાનું છે, બરાબર છે? સ્ટેટ કોડ અહીંયા gujarat લખી દેવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે અમદાવાદથી હોવ તો તમારે અહીંયા અહીંયા કરશો એટલે તમને જે જ્યાં જ્યાં ગુજરાતની અંદર જ્યાં જ્યાં જે જે સિટીમાં એક્ઝામ હશે એ તમારા નામ છે, જેમ કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, આવા અલગ અલગ મેઇન મેઇન સિટી, આણંદ, આવા મેઇન મેઇન સિટીના નામ તમને દેખાશે. તો તમારા તમે જ્યાં રહેતા હો ત્યાંથી તમને જે સિટી નજદીક પડતું હોય એ અહીંયા તમારે લખી દેવાનું. ઓકે, અને mains exam generally mains exam generally Surat, Ahmedabad અને ગાંધીનગરની આસપાસ જ હોય છે કે વડોદરા હોય છે. તો તમારે તમને જે નજદીક પડતું હોય તો ત્યાં તમે લખી શકો છો મેન્સ એક્ઝામ માટે. અહીંયા સ્ટેટ કોડ લખી શકો છો અને સેન્ટરનું મેન્સ એક્ઝામનું સેન્ટર ક્લિક કરી શકો છો. નેક્સ્ટ, યસ, ખાસ કરીને આઈડી પ્રૂફ. આઈડી પ્રૂફમાં છે ને બને ત્યાં સુધી આધાર કાર્ડ રાખવું વધારે સારું. આઈડી પ્રૂફમાં બને ત્યાં સુધી તમારે આધાર કાર્ડ રાખવું વધારે સારું રહેશે, બરાબર છે? અને આધાર કાર્ડનો નંબર અહીંયા ખાસ લખી દેવો. તમારો જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડનો નંબર તમારે ખાસ લખી દેવું અને એ આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે જ તમે આગળ સ્ટાર્ટિંગમાં જે આપણે ફર્સ્ટ રજિસ્ટ્રેશન કર્યું ત્યાં જે નામ છે ને એ નામ આધાર કાર્ડ પ્રમાણે હોવું જરૂરી છે, કારણ કે જ્યારે તમે એક્ઝામ આપવા જશો ત્યારે આ કમ્પ્લીટલી આ મેચ થવું જોઈએ. નેક્સ્ટ, ત્યાર પછી વાત કરીએ તો medium of paper prelim and mains examination, તો એ અહીંયા તમારે ટીક કરવાનું છે કે એક્ઝામની જે એક્ઝામની જે ભાષા છે, પરીક્ષાની જે ભાષા છે, એમાં તમે કઈ ભાષામાં એક્ઝામ આપવા માંગો છો, તો તમારે એ ગુજરાતી લખવું પડે. બાય ડિફોલ્ટ ઇંગ્લિશ રહેવાની જ છે, સમજજો, બાય ડિફોલ્ટ ઇંગ્લિશ રહેવાની જ છે, બટ તમારે જો ગુજરાતીમાં આપવાની જો તમારે અહીંયા ટીક કરવું પડશે ને અહીંયા અલગ અલગ લેંગ્વેજ દેખાશે, બરાબર છે? તો એમાં ગુજરાતી સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર છે? ત્યાર પછી અહીંયા ડેટ ઓફ બર્થ, સમ મતલબ ડેટ ઓફ બર્થ મતલબ તમારી ડેટ બર્થ સમયની, ત્યાર પછી એનો મંથ અને અહીંયા યર એ લખવાનું રહેશે. ડન. ચાલો, ત્યાર પછી જેન્ડર, મેલ છે, ફિમેલ છે, બ્રધર સિસ્ટર તમારા છે કે નથી, યસ યા નો, તો યસ હોય તો યસ, નો હોય તો નો, બરાબર છે? ત્યાર પછી તમે અગર ટ્વિન છો, તમે ને તમારો બ્રધર બે ટ્વિન્સ છો, સેમ દેખાવ છો, તો ટ્વિન્સ હોય તો ટ્વિન્સમાં ટીક કરી દેવાનું. ઓકે, એ કમ્પલસરી નથી, ચાલે. ત્યાર પછી મેરેજ છો, મેરિડ છો, અનમેરિડ છો, શું છો, કેવી રીતે, ફાધરનું પહેલું નામ તમારે અહીંયા લખી દેવાનું છે, ખાસ ધ્યાન આપજો, ફાધર્સ નેમ લખવાનું છે.
ત્યાર પછી આ ઇઝી છે, એટલું બધું કોમ્પ્લિકેટેડ નથી. બેંકનું ફોર્મ ભરવાનું કંઈક સામાન્ય વસ્તુ છે, એકદમ ઇઝી ફોર્મ છે, બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. ચાલો, ત્યાર પછી એજ્યુકેશન ક્વોલિફિકેશન આવશે. તો તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન અહીંયા લખવાનું છે. તમને ખ્યાલ હોય તો ઓનલી ગ્રેજ્યુએટ વિદ્યાર્થી જ એપ્લાય કરી શકે. એ કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, એણે બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, બીસીએ કરેલું હોય, બીબીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય કે બીટેક કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકશે. બાર પાસ વાળા એપ્લાય કરી શકશે નહીં, ખાસ ધ્યાન આપજો, બરાબર? ચલો, અને પોસ્ટ ગ્રેજ્યુએટની તમારી પાસે ડિગ્રી હોય, જેમ કે કોઈ એમબીએ કરેલું છે, કોઈ એમકોમ કરેલું છે, ખ્યાલ આવે છે, તમારી પાસે પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી હોય તો તે તમારે અહીંયા લખી દેવાનું છે. બીજી વસ્તુ ખાસ કે અહીંયા યુનિવર્સિટીનું નામ લખવાનું છે, જેમ કે જેમ કે જીટીયુ, gujarat ટેકનિકલ યુનિવર્સિટી. ત્યાર પછી બી તમને એવું કહે કે વીએનએસજીયુ, તો વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટી, તો તમારે અહીંયા શોર્ટમાં લખી દેવાનું વીએનએસજીયુ. સમજાય છે? ડેટ ઓફ પાસિંગમાં ખાસ ધ્યાન આપજો, ડેટ ઓફ પાસિંગમાં ખાસ ધ્યાન આપજો. તમારું જે ફાઇનલ યર હોય એનું જે રિઝલ્ટની અંદર જે તારીખ લખેલી હોય, ફાઇનલ યરનું રિઝલ્ટ હશે એમાં ઉપર તારીખ લખેલી હતી, ઇશ્યુઇંગ ડેટ લખેલી હશે, એ ડેટ તમારે અહીંયા ડેટ ઓફ પાસિંગમાં લખી દેવાની છે. જેટલા પણ પર્સન્ટેજ આવ્યો હોય, જે પણ ક્લાસ આવ્યો હોય, ક્લાસ ફર્સ્ટ ક્લાસ આવ્યો હોય, સેકન્ડ ક્લાસ આવ્યો હોય, પાસ ક્લાસ આવ્યો હોય, એ અહીંયા લખી દેવાનું છે, બરાબર છે? આમાં એવું નથી કે ભાઈ તમને ઓછામાં ઓછા પચાસ ટકા હોય તો જ એપ્લાય કરી શકશો કે સાઠ ટકા હોય તો જ એપ્લાય કરી શકો, એવું બિલકુલ નથી, બરાબર છે? અહીંયા પર્સન્ટેજ તમારા હોય, જે પણ ફાઇનલ યરમાં જે પણ પર્સન્ટેજ હોય એ પર્સન્ટેજ તમે લખી દેવાના. ફાઇનલ યરમાં તમારા જે પણ પર્સન્ટેજ અહીંયા હોય એ અહીંયા લખી દેવાના. અને જે ક્લાસ આવતો હોય, પાસ ક્લાસ તો પાસ, સેકન્ડ તો સેકન્ડ, ફર્સ્ટ તો ફર્સ્ટ, જે હોય એ લખી દેવાનું. ઓકે, ચાલો, ત્યાર પછી આ તો વર્ક એક્સપિરિયન્સનો છે, એટલે આમાં તમારી પાસે જો કોઈ વર્ક એક્સપિરિયન્સ હોય તો તમારે લખી દેવાનો કે તમે કોઈ આગળ જોબ કરી છે એનો તમારી પાસે એક્સપિરિયન્સ છે, કોઈ પ્રાઇવેટ બેંકમાં જોબ કરી છે એનો એક્સપિરિયન્સ છે, કોઈ ગવર્મેન્ટ બેંકમાં જોબ કરી હોય એનો એક્સપિરિયન્સ છે, તો એ એક્સપિરિયન્સ અહીંયા લખી દેવાનો છે. ચાલો, ત્યાર પછી અધર ડિટેલ્સમાં તમારો પાછું સ્ટેટ કોડ અહીંયા લખેલો હશે. ક્લિક કરશો એટલે સ્ટેટ કોડ આવી જ જશે, gujarat અને એનો સ્ટેટ કોડ છે શું આવી જશે, બરાબર છે? અને પ્રી એક્ઝામિનેશનનું અહીંયા આવી જશે. હા, આ એક વસ્તુ બહુ મહત્વની છે, પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ, બરાબર છે? પ્રી એક્ઝામિનેશનની ટ્રેનિંગ પણ બેંક દ્વારા આપવામાં આવતી હોય છે, બરાબર છે? તો એમાં ટીક કરી શકો છો, અધરવાઇઝ તમારે ના કરવું હોય તો પણ ચાલે, કોઈ કમ્પલસરી નથી, આ વસ્તુ કમ્પલસરી નથી. ચાલો, ત્યાર પછી local language for the state. હવે તમને કઈ કઈ લેંગ્વેજ આવડે છે, બરાબર છે? તો અહીંયા આવશે લેંગ્વેજ રીડ, લેંગ્વેજ રાઇટ અને લેંગ્વેજ સ્પીક, એટલે લખતા, વાંચતા અને બોલતા, આ ત્રણ વસ્તુ તમને આવડવી જોઈએ. જેમ કે માની લો કે આવડતું હોય તો લખવાનું, ના આવડતું હોય તો ના પાડી દેવાની, બરાબર છે. હિન્દી છે, બરાબર છે, તો હિન્દી તમને વાંચતા આવડે છે, લખતા આવડે છે, બોલતા આવડે છે તો એ. ગુજરાતી છે, ઇંગ્લિશ છે, તમને જે પહેલા લખતા આવડતું, વાંચતા આવડતું એ તમે લખી શકો છો, બરાબર. જનરલી બધાને ગુજરાતી લખતા, વાંચતા, બોલતા આવડતું હોય, ઇંગ્લિશમાં લખતા, વાંચતા, બોલતા આવડતું હોય, બરાબર છે. હિન્દી પણ વાંચતા બોલતા તો આવડતું હોય, લખવામાં કદાચ તકલીફ પડતી હોય તો કદાચ પડતી હોય, બાકી ના જો પડતી હોય તો ઠીક છે, તો અહીંયા ટીક નહીં કરવાનું, ને ના પડતી હોય તો પછી બધામાં ટીક કરી દેવાનું, એમાં કોઈ બહુ મોટો ઇશ્યુ નથી. ચાલો, ત્યાર પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું. દરેક પેજ પર સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે અને વેલિડેટ your details કરશો એટલે જ્યાં પણ પ્રોબ્લેમ હશે એ ત્યાં તમને કહેશે કે અહીંયા ભૂલ છે, આ આ વસ્તુ ફિલ કરો, તમે નથી ભરી તો ફિલ કરો અને ખોટી ભરી છે તો એને સુધારો. તો અહીંયા વેલિડેટ your details કહેશે, બાકી પછી સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ, લોકલ લેંગ્વેજ જો અહીંયા લખેલું હશે, તમે તમે જે ભર્યું હશે તમારો અહીંયા શો થઈ જશે. અહીંયા ખાસ ડિક્લેરેશનમાં તમારે આઈ એગ્રીડ, આઈ કન્ફર્મ કરવાનું છે અને પછી તમારે કમ્પ્લીટ રજિસ્ટ્રેશન કરવાનું છે. આ જેવું કરશો એટલે તમારી સામે એક મસ્ત આખું પેજ ઓપન થઈ જશે. એટલે તમે ફોર્મ ભરતી વખતે કમ્પ્લીટ જે ફોર્મ ભર્યું એમાં જે તમે ડિટેલ્સ અંદર રાખી છે એ બધી ડિટેલ્સ તમારી શો થશે. એકવાર ખાલી નજર મારી લેવી, એકવાર નજર કરી દેવી કે કોઈ વસ્તુ ભૂલ તો નથી ને, ખાલી એકવાર ચેક કરી લેવું. ઓકે, ચાલો આગળ વધીએ. હા, હવે હું તમને જે ફોર્મ બસ આટલું જ છે. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે સીધો પેમેન્ટનો ઓપ્શન આવશે. પેમેન્ટ ઓપ્શન તમે તમે ક્રેડિટ કાર્ડથી કરી શકો છો, જીપે કરી શકો છો, ફોનપે કરી શકો છો, ઓનલાઈન પેમેન્ટનો મોડ છે ઘણા બધા, તો એ પણ તમે કરી શકો છો. એટલે એ કરશો એટલે સીધું ઓનલાઈન તમારામાંથી અકાઉન્ટમાંથી ડેબિટ થઈ જશે. ઓકે, ચાલો હવે તમને કીધું એ પ્રમાણે કે સાઇન, બરાબર છે, એટલે કે સિગ્નેચર, તમારો ફોટો અને હેન્ડ રિટન ડિક્લેરેશન, આ બહુ જ જરૂરી છે બેંક એક્ઝામની અંદર. તો બેટા ખાસ ધ્યાન આપજો, signature, left hand thumb impression અને હેન્ડ રિટન ડિક્લેરેશન, આ વસ્તુ ખાસ ધ્યાન આપજો. Hand written declaration, hand written, ત્રણ વસ્તુ, સિગ્નેચર, ફોટો અને left left hand impression, signature, photo, left hand અને હેન્ડ રિટન, ચાર વસ્તુ થઈ ગઈ. તો આમાં સૌથી પહેલા ખાસ ધ્યાન આપજો, the applicant has to sign on white paper with blank ink. એક મસ્ત વ્હાઇટ પેપર લેવાનું છે, એની અંદર બ્લેન્ક ઇંકથી સિગ્નેચર કરવાની છે. બીજી વસ્તુ, આને દસથી વીસ કેબીમાં કન્વર્ટ કરી દેવાની, ફોટો પાડી લેવાનો છે, બરાબર છે, અને એને તમારે કન્વર્ટ કરી દેવાની છે દસથી વીસ કેબીસી જેપીજી ફોર્મમાં. ઓકે, ત્યાર પછી તમારે એને અપલોડ કરવાનું છે. આ બધી વસ્તુ છે ને ફોર્મ ભરતા પહેલા ધ્યાનથી સાંભળજો, ફોર્મ ભરતા પહેલા આ બધી જ વસ્તુ તમારે કન્વર્ટન કન્વર્ઝન મતલબ દસથી વીસ કેબી જે જે ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ છે એને તમારે કન્વર્ટ કરીને રાખવાના. એટલે સીધું જ્યારે ફોર્મ ભરો અને ત્યાં સિલેક્ટ કરશો એટલે સીધું એ ત્યાંથી લઈ લેશે. ઓકે, અપલોડ થઈ જશે. એટલે પહેલેથી જ તમારે કન્વર્ટ કરીને રાખવાના, ફોર્મ ભરો ત્યારે કન્વર્ટ નહીં કરતા પાછા. ચાલો, લેફ્ટ હેન્ડ થંબ ઇમ્પ્રેશન એટલે કે ડાબા હાથનો અંગૂઠો છે એ તમારે કરવાનો છે, બરાબર છે? જેપીજી અને જેપીજી ફાઇલમાં, ઓકે. અને એની સાઇઝથી વીસથી પચાસ કેબી, એટલે લેફ્ટ હેન્ડ ઇમ્પ્રેશનની સાઇઝ વીસથી પચાસ કેબી, તમારી સિગ્નેચર છે એની સાઇઝ દસથી વીસ કેબીની વચ્ચે, કમ્પ્લીટલી જેપીજી અને જેપીજી ફોર્મમાં જ રાખવાનું છે, બરાબર છે? The application has a write the declaration in English, બરાબર છે? જે ડિક્લેરેશન લખવાનું છે એ ઇંગ્લિશમાં જ લખવાનું છે. એ ડિક્લેરેશન હું તમને લાસ્ટમાં બતાવીશ કેવી રીતનું છે, બરાબર છે? અને એ પણ પચાસથી સો કેબીમાં કન્વર્ટ કરીને રાખવાનું છે. ચાલો, ક્લિયર છે? બીજી વસ્તુ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે, સિગ્નેચર અને હેન્ડ રિટન ડિક્લેરેશન કેપિટલ લેટરમાં ન હોવું જોઈએ, બરાબર છે? કેપિટલ લેટરમાં નથી, તમારે નોર્મલ જેમ લખતા એમ જ લખવાનું છે. સિગ્નેચર એવું નથી આખી કેપિટલમાં સિગ્નેચર કરો. તમે જે પ્રોપર સિગ્નેચર કરતા હોય, મતલબ તમે બેંકમાં પણ ટ્રાન્ઝેક્શન કરતા હશો, બેંકમાં તમે પૈસા ભરવા ગયા હશો તો પ્લે સ્લીપમાં તમે સિગ્નેચર કરી હશે, પૈસા ઉપાડવા ગયા હશો ત્યારે સિગ્નેચર કરી હશે. એટલે તમે જે ડેલી રૂટીન લાઈફમાં જે મતલબ તમે જે ડેલી સિગ્નેચરનો યુઝ કરતા હો એ જ કરો, એ તમે યાદ પણ રહેવી જોઈએ ને પાછી, બરાબર? ચાલો, એટલે ધ્યાન આપજો, સિગ્નેચર દસથી વીસ કેબી છે, ડન. ત્યાર પછી લેફ્ટ હેન્ડ થંબ ઇમ્પ્રેશન વીસથી પચાસ કેબી છે અને હેન્ડ રિટન ડિક્લેરેશન પચાસથી સો કેબી છે અને બધું જેપીજી ફોર્મમાં છે, જેપીજી અથવા જેપીજી ફોર્મમાં. હવે આ હેન્ડ રિટન ડિક્લેરેશન છે ને અહીંયા લખેલું છે, જોઈ લેજો. આઈ આ આ જ કમ્પ્લીટલી તમારે લખવાનું છે. આ આખું તમારે કમ્પ્લીટલી એક વ્હાઇટ પેપર પર લખી દેવાનું છે. ખાસ ધ્યાન આપજો, વ્હાઇટ પેપર પર લખી દેવાનું છે. ચાલો, આટલી વસ્તુ સમજાઈ ગઈ છે? પહેલા મને એમ કહો, બોલો, આટલી વસ્તુ સમજાઈ ગઈ છે બધા એમ કહો. ઓકે, બસ આટલી વસ્તુ સમજાઈને તમારે એને રિસાઇઝ કરીને પ્રોપર વ્યવસ્થિત કરી દેવાનું છે. ઓકે, ચાલો જોઈ લો, આ એક્ઝામનું સ્ટ્રક્ચર છે, એક્ઝામનું પ્રી અને મેન્સ છે. ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ તમે જોઈ શકો છો. ત્રીસ પ્રશ્નો, ત્રીસ માર્ક્સ, વીસ મિનિટ. પાંત્રીસ ક્વેશ્ચન, પાંત્રીસ માર્ક્સ, વીસ મિનિટ. પાંત્રીસ ક્વેશ્ચન, પાંત્રીસ માર્ક્સ, વીસ મિનિટ, એટલે કે સો પ્રશ્નો, સો માર્ક્સ, એક કલાકનો સમય આપવામાં આવશે. સેક્શનલ ટાઈમ આપેલો છે, સેક્શનલ કટ ઓફ નથી. એટલે એવું નથી કે ભાઈ ઇંગ્લિશની અંદર પચીસ માર્ક્સ તો લાવવાના જ કે મેથ્સની અંદર પંદર માર્ક્સ તો મિનિમમ લાવવાના જ, એવું કંઈ નથી. સેક્શનલ કટ ઓફ નથી, સેક્શનલ ટાઈમ જરૂર છે. ચાલો આગળ. ત્યાર પછી એવી રીતે તમે જોશો મેઇન્સ એક્ઝામ છે, આ પ્રી એક્ઝામ છે. તો મેઇન્સ એક્ઝામ પણ તમારી એકસો નેવું પ્રશ્નો, બસો માર્ક્સ અને બે કલાકને ચાલીસ મિનિટનો સમય આપવામાં આવશે. હવે વાત કરીએ તો આના માટેના જે ફ્રી ક્લાસ, સિક્સટી ડેઝની સ્ટ્રેટેજી વાળો ક્લાસ આપણે S S C banking railway by WebSankul, S S C banking railway by WebSankul આના યુટ્યુબ ચેનલ છે. આ યુટ્યુબ ચેનલમાં તમે જોશો, આમાં જોડાશો તો તમને બેંક એક્ઝામના કમ્પ્લીટલી બધા લેક્ચરો જોવા મળશે. આપણે મેથ્સ અને રિઝનિંગ સ્ટાર્ટ કરેલું છે અત્યારે અને ઇંગ્લિશના પણ રિઝનિંગના લગભગ બે લેક્ચર છે, મેથ્સના લગભગ ચાર પાંચ લેક્ચર આવી ગયા છે અને ઇંગ્લિશના પણ બે લેક્ચર આવી ગયા છે. ઓકે, અને આ ફ્રી લેક્ચર સિરીઝ આપણે કમ્પ્લીટલી ચલાવવાના છે આગળ. ડન છે. ધીરે ધીરે આગળ જતા એસબીઆઈના જે મેમરી બેઝ પેપર છે, બે હજાર અઢારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના જે મેમરી બેઝ પેપર છે એ પણ આપણે કમ્પ્લીટલી સોલ્વ કરાવશું. ક્લિયર છે? આ આ ચેનલ પર તમારે જવાનું રહેશે. આ ચેનલ પર તમને મળશે, બધા જ વિડીયો મળશે. આની કમ્પ્લીટલી પ્લેલિસ્ટ બનાવેલી છે. આ પ્લેલિસ્ટમાં તમે જોશો એટલે તમને બધા વિડીયો જોવા મળશે. બીજી વસ્તુ, આ છે ટેલિગ્રામ ચેનલ, એટલે તમને અહીંયા કમ્પ્લીટલી ફ્રી પીડીએફ મળશે બધી જ. તમને અહીંયા બધી ફ્રી પીડીએફ પણ મળશે, એટલે કે તમારે પ્રેક્ટિસની જે પ્રેક્ટિસ કરવી છે એની પીડીએફ પણ અહીંયા અપલોડ કરેલી હશે. ક્લાસમાં જે ભણાવવામાં આવે છે એ ક્લાસરૂમ સીટ છે એની પીડીએફ તો તમને મળશે જ ત્યાં, સાથે સાથે પ્રેક્ટિસની પીડીએફ પણ મળશે. દરેક ચેપ્ટર ચેપ્ટર વાઇઝ અલગ અલગ પ્રશ્નોની પીડીએફ તમને અહીંથી મળશે. અને અને આ લાસ્ટ છે, આ બેચનું થંબનેલ છે, બરાબર છે? આવી રીતે છે. I B P S S B I R R B free batch છે, બિગિનિંગ બિગિનર ટુ બેન્કર, એટલે શરૂઆત કરો તો આજથી એક વર્ષ પછી, બરાબર છે, કે છ મહિના પછી, આઠ મહિના પછી, જેનું જે પ્રમાણેનું લેવલ છે એ પ્રમાણે તમે બેંક એક્ઝામને ક્લિયર કરી શકશો. ખાસ ધ્યાન આપજો, બેંક એક્ઝામ ક્લિયર કરવા માટે તમારી પાસે થોડો સમય જોઈએ. તમે એવું વિચારતા હશો કે આજે હું સાહેબ તૈયારી કરી દઉં, તૈયારી તૈયારી કરવાની શરૂઆત કરું છું અને હું મારે છ સાહીઠ મહિના સાહીઠ દિવસમાં કે નેવું દિવસમાં જો હું એક્ઝામ ક્લિયર કરી જ લઈશ, તો એ થોડું મતલબ શક્ય ઓછું છે. હું એમ નથી કહેતો કે ઇમ્પોસિબલ નથી, શક્ય ઓછું છે બેટા, કારણ કે ખૂબ પ્રેક્ટિસ માંગશે બેંક એક્ઝામ. એટલે આપણે જે ક્લાસ ચાલુ કરેલો છે એ ક્લાસમાં બિગિનર ટુ બેન્કર નામનો બેચ છે, પ્રોપર ઝીરો લેવલથી ચાલુ કરેલું છે. સાહીઠ દિવસનું પ્લાનિંગ સાથે હું જરૂર આની અંદર કમ્પ્લીટ કરીશ કે કયા કયા ચેપ્ટરો પહેલાં કરવાના છે, કે જેથી એક્ઝામમાં, પ્રી એક્ઝામમાં તમે એને ટાર્ગેટ કરી શકો, એને તમે પ્રોપર સોલ્વ કરી શકો. જે આ સ્ટ્રેટેજી જે તમને આવનારી એક્ઝામ છે એમાં તમને કામ લાગે, કારણ કે આવનારી એક્ઝામ આઈબીપીએસ છે, આરામથી જાન્યુઆરીમાં એનું કેલેન્ડર આવી જશે અને એની એક્ઝામ જૂન જુલાઈથી ચાલુ થશે અને ડિસેમ્બર સુધી આઈબીપીએસની R R B clerk, I B P S R R B P O અને આઈબીપીએસ ક્લર્ક, જે ત્રણે ત્રણ એક્ઝામ ગુજરાતીમાં લેવાય છે, આ બધી જ એક્ઝામો જૂન જુલાઈથી સ્ટાર્ટ થશે. તો એના માટેની તો તૈયારી તમે આજથી કરી જ શકો છો. એના માટેની જે તૈયારી છે એ તો તમે આજથી કરી જ શકો છો, સમજાય છે? એટલે કોઈ વિદ્યાર્થીએ જો બેંક એક્ઝામને ટાર્ગેટ કરવું હોય તો આજથી શરૂઆત કરવી પડશે, તો છ થી આઠ મહિના પછી તમારી તૈયાર થઈ રહેશો તમે અને પછી એક્ઝામ આપશો તો તમને હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમે કહેશો સાહેબ મને એક જ મહિનામાં રિઝલ્ટ જોઈએ, તો ઇમ્પોસિબલ નથી.
પરંતુ મુશ્કેલ જરૂર છે, બરાબર છે? ઇમ્પોસિબલ નથી, કરવું હોય તેને બધું જ થઈ શકે, પણ થોડું મુશ્કેલ છે, ડિફિકલ્ટ ટાસ્ક છે, બહુ ખૂબ જ પ્રેક્ટિસ કરવી પડશે, એમ ને એમ થશે નહીં. બેંક એક્ઝામ છે, વધારે પ્રેક્ટિસ માંગશે. ઓકે, ચાલો, તો આજના સેશનને આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. I hope તમને બધું બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે અને કોઈ પણ પ્રોબ્લેમ હોય કે તો તમે જરૂર કમેન્ટ કરજો નીચે. આ લેક્ચર પૂરો થાય નીચે કમેન્ટ બોક્સ હશે, એમાં તમે કમેન્ટ કરજો, એટલે હું તમને કમેન્ટનો તમારો કમ્પ્લીટલી જે પણ હશે એ હું આન્સર આપીશ. ઓકે, અને આ બેચમાં જોડાઓ, તૈયારી શરૂઆત કરો. ઓકે, મળીએ છે. જય હિન્દ, જય ભારત. Thank you.